રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે ગંભીર સવાલો ઊભા થતા જોવા મળી રહ્યા છે. એક તરફ એ ખૂનીના બનાવો સામે આવી રહ્યા છે તો બીજી તરફ સ્ટંટબાજી કરતા નબીરાઓ બેફામ બનતા જોવા મળી રહ્યા છે. રોડ પર બેફામ સ્ટંટબાજી કરવી, અને હું પહેલા પણ કહેતો આવ્યો છું અને હજી પણ કહું છું એ નબીરાઓને કે તમે જ્યારે ગાડીઓ લઈને રસ્તા પરથી નીકળો છો ત્યારે તમે એવું સમજો છો કે ગાડી પણ અમારા બાપની છે તો આ રસ્તો પણ અમારા બાપનો છે, તો એ વહેમ તમારા મગજમાંથી કાઢી નાખજો, કારણ કે ગાડી ભલે તમારા બાપની હશે પરંતુ આ રસ્તા તમારા બાપના નથી. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા થાય એટલે સ્વાભાવિક છે પોલીસ સામે ઊભા થાય, પોલીસ અધિકારી સામે સવાલો ઊભા થાય. પરંતુ વાત ગોંડલની કરવી છે કે જ્યારથી એસપી વિજયસિંહ ગુર્જરે આવ્યા છે ત્યારથી ન માત્ર એ નબીરાઓ પરંતુ જે મોટા મોટા જે ગુંડાઓ છે, આવારા તત્વો છે, તેમને બે વાર બોલાવી એમની સાથે બેઠકો યોજી અને એમને સ્પષ્ટ સંદેશો આપવામાં આવ્યો હતો કે જો હવે થોડા પણ આડાઅવળા થયા છો તો પછી મારાથી ખરાબ કોઈ પોલીસકર્મી નહીં હોય. આ પ્રકારની વાત અને આ પ્રકારના વીડિયો અનેક વખત સામે આવ્યા છે. એસપી વિજયસિંહ ગુર્જર સામે ગઈકાલે સવાલો ઉઠ્યા હતા કે એની એ વિસ્તારની અંદર એમની જે એમનો જે વિસ્તાર આવે છે, એસપી તરીકે જ્યાં ફરજ બજાવે છે એમનો જે વિસ્તાર છે તેની અંદર એક નબીરો કાર લઈને આવે છે, સીન સપાટા મારે છે, રસ્તા પરથી નીકળતી બહેન દીકરીઓના વીડિયો બનાવીને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરે છે. આ સવાલો ઉઠ્યા બાદ ચોવીસ કલાક પણ નથી થઈ એ પહેલા એસપી વિજયસિંહ ગુર્જર કે જેમણે કાર્યવાહી કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. એસપી વિજયસિંહ ગુર્જર આ નામ આવે એટલે સ્વાભાવિક છે ગોંડલ યાદ આવે. ગોંડલની અંદર બનતી અનેક ઘટનામાં તમે અનેક વખત સાંભળ્યું હશે કે એસપી વિજયસિંહ ગુર્જર જો હોય તો તપાસ તેજ થાય, એમની કામગીરી સૌ કોઈ લોકો વખાણી રહ્યા છે. માત્ર વખાણ પૂરતી નહીં પરંતુ એ સબૂત સાથે આપે છે કે અમે આ કામગીરી કરી છે અને કદાચ પોલીસ કર્મચારીઓ સારું કામ કરશે તો અમે એને બિરદાવીશું, હરેક વખત બિરદાવીશું, પરંતુ જો કે પોલીસ વાંકમાં હશે તો એમની સામે સવાલ પણ કરીશું, જવાબ પણ એમને દેવા પડશે. એસપી વિજયસિંહ ગુર્જરના વિસ્તારની અંદર એક નબીરો બેફામ રીતે ડ્રાઈવ કરે છે, કાળા કાચવાળી ગાડી, અને એની અંદર સીન સપાટા મારે છે. એક નહીં પરંતુ બે યુવાનો, જે કીધું ઉગીને હમાના હમા થાય. આપણે કાઠિયાવાડી કહેવત છે કે ઉગીને હમાના હમા થાય એ પહેલા તો રોડ પર સ્ટંટબાજી કરવા નીકળી જાય. એમને એ નથી ખબર કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કોણ સાચવી રહ્યું છે. ત્યાં રહેલા એસપી વિજયસિંહ ગુર્જર એ પોતે એજ્યુકેટેડ માણસ છે, સોશિયલ મીડિયાના પણ જાણકાર માણસ છે, એટલે આ પ્રકારની રીલો એના સુધી તો પહોંચી જ જાય અને પહોંચે પહેલા એ કાર્યવાહી કરી પણ લેશે. અત્યારે સમાચાર મળી રહ્યા છે કે જે ગઈકાલે Newz Room Gujarat એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો ને તેમાં ગોંડલની પોલીસ અને એસપી સામે સવાલ ઊભા કર્યા હતા કે આમનો ડર શું ખરેખર તમારો એસપી વિજયસિંહ ગુર્જર ખતમ થઈ ગયો છે તમારો? પરંતુ નહીં, એસપી વિજયસિંહ ગુર્જરે કરી બતાવ્યું છે કે અમારો ડર એ વ્યક્તિ નહીં, વ્યક્તિનો ડર નહીં, પરંતુ પોલીસનો ડર હોવો ખૂબ જરૂરી છે. અનેક વખતે તો જનતાને કહે છે કે તમારે કોઈ ગુંડા કે આવારા તત્વોનો ડર નથી રાખવાનો, તમારે ડર રાખવાનો છે તે પોલીસનો રાખવાનો છે ને એ ગુંડાઓને પણ સખત શબ્દોમાં કહે છે કે તમારે અમારો ડર નહીં હોય તો વાંધો નહીં, પણ એ લોકોનો ડર રાખજો. જો અમારા સુધી એ લોકોએ કમ્પ્લેન કરી છે ને તો તમારા, આપણે કાઠિયાવાડી કહેવત છે કે વાહા કાબરા થઈ જાય. આ જ પ્રકારની કહેવતને સાર્થક કરતા વિજયસિંહ ગુર્જરે કાર્યવાહી કરતા દેખાઈ રહ્યા છે. જે પ્રમાણે આપણે આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે બંને દ્રશ્યોમાં પહેલા એ પહેલાના દ્રશ્યો કે જેની અંદર એક નબીરો કે જે ગાડી હંકારે છે, સ્ટન્ટ કરે છે, વ્હીલી કરે છે, એ ધૂળની ડમરીઓ ઉડાડે છે અને રસ્તા પરથી નીકળતી બહેન દીકરીઓના વીડિયો બનાવે છે, પછી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરે છે. એમાં ન માત્ર એ બહેન દીકરી પરંતુ કેટલાય મજૂર વર્ગના લોકો જતા હોય તેમને આકર્ષિત કરે છે કે અમારી પાસે કંઈક છે, અમારી પાસે કરોડો રૂપિયાની ગાડી છે તો અમે કંઈ પણ કરીએ. ભાઈ, તમને કોઈ એવું લેખિત કોઈએ નથી આપી દીધું કે તમે કોઈના પણ એ રીતે વીડિયો ઉતારી અને એમને સોશિયલ મીડિયા પર વાયરલ કરો. તમારી પાસે ગાડી છે, સારું છે ભાઈ, ગાડી છે, ફેરવો ને ભાઈ, પરંતુ આ પ્રકારની કહેવાય ને કે ભાઈ આ પ્રકારનું કાંડ કરવું, આ પ્રકારના વીડિયો બનાવવા એ કેટલા વ્યાજબી? કોઈની બહેન દીકરી રસ્તા પરથી જતી હોય તો તમે એમના વીડિયો ઉતારી અને તમે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરો છો, આ તો જરાય વ્યાજબી ન કહેવાય. આવા સવાલો ગઈકાલે મેં ત્યારે એસપીને પૂછ્યા અને હજુ ચોવીસ કલાક થાય પહેલા તો એસપી વિજયસિંહ ગુર્જરે એ બંનેને પકડી પાડ્યા અને જે જગ્યા ઉપરથી એમને વીડિયો બનાવ્યો હતો ને એ જગ્યા ઉપર પોલીસના કાફલા સાથે બંનેને લઈ ગયા.
જો બંને દ્રશ્યો આપને દેખાઈ રહ્યા છે, આ બંનેને ત્યાં લઈ જઈને એમને કાયદાનો એ પાઠ ભણાવ્યો છે, કાનૂનનો પાઠ ભણાવ્યો છે. આપણે કેટલી વાર એવું પિક્ચર જોતા હોય ને તો આપણે એવો શબ્દ સાંભળીએ કે કાનૂન કે હાથ બડે લંબે હોતે હૈ, એમ જ થોડું ને કહેવાય છે. એટલે ખાલી તો કહેવત છે કે પોલીસના હાથ બહુ મોટા હોય, કાનૂનના હાથ બહુ મોટા હોય, હાથ તો આપણા જેવડા જ હોય, પરંતુ એ જ્યારે કાર્યવાહી કરવા બેસશે ને ભાઈ, તો આપણે નહીં ઘરના રહીએ કે નહીં ઘાટના રહીએ. આ યુવાનોએ જે ભૂલ કરી છે એને સ્વીકારવી પડશે અને આગામી સમયમાં આવી ભૂલ ન થાય તેની તકેદારી એમને રાખવી પડશે. એવો સબક એસપી વિજયસિંહ ગુર્જર અને ત્યાંના અધિકારીઓ એમને શીખવાડ્યો છે. જે સમયે રસ્તા પરથી ગાડીઓ લઈને નીકળતા હતા ત્યારે તો ખૂબ એમને મજા આવતી હશે, એક્સાઇટ થતા હશે કે આ આપણે વાયરલ થઈ જશું, ટ્રેન્ડ થઈ જશું. પરંતુ જ્યારે આજે એ જ રસ્તા પરથી police સાથે પોલીસને હાથ પકડીને લઈ જતા એના મનમાં વિચાર આવતો હશે કે આપણે જે પણ કર્યું ખૂબ ખોટું કર્યું. જો કદાચ એ પોતાની ભૂલ સ્વીકારી લે છે, police કંઈ પણ દે છે કે ભલે વાંધો નહીં, પરંતુ હવે આવા જો વીડિયો આવ્યા છે તો ધ્યાન રાખજો, સીધા જેલમાં ધકેલી દેશું. અને ડર હોવો જોઈએ ભાઈ, પોલીસનો ડર હોવો જોઈએ, કાર્યવાહીનો ડર હોવો જોઈએ, દંડાનો ડર હોવો જોઈએ, લાતનો ડર હોવો જોઈએ, થપ્પડનો ડર હોવો જોઈએ. આ બધો જ ડર જ્યારે પોલીસનો હશે, એસપીનો હશે, ત્યારે જ આ લોકો સીધા ચાલશે. બાકી જો એક વખત પોલીસનો ડર જતો રહ્યો તો આ લોકો બેફામ બનતા જશે ને એમને રોકવા માટે આપણે કંઈ નહીં કરી શકીએ. અને એને રોકવા માટે આપણે police છે એમને પણ સમર્થન આપવું પડશે. જો ક્યાંય પણ આ પ્રકારની ઘટના બને છે, જો ક્યાંય પણ તમને આ પ્રકારનું કૃત્ય કરતા કોઈ પણ નબીરાઓ દેખાય છે, તો તુરંત કોઈ પણ ડર રાખ્યા વગર પોલીસને જાણ કરો કે સાહેબ આજે આવું થયું છે, આમની ઉપર કાર્યવાહી કરવી સખત ખૂબ જરૂરી છે. police ના પાડે તો અમારો કોન્ટેક્ટ કરજો, અમે પોલીસને કહેશું કે ભાઈ કેમ કાર્યવાહી નથી થતી. જો કે હવે તો police કર્મચારીઓ કહેતા પહેલા જ કાર્યવાહી કરી લે છે. ચોવીસ કલાક પહેલા એસપી વિજયસિંહ ગુર્જર કે જેમની પાસે કદાચ એ વીડિયો પહોંચ્યો હશે અને વીડિયો પહોંચ્યા બાદ તુરંત જ એમણે કાર્યવાહી કરી દીધી. એ બંને નબીરાઓને પકડી અને એમને કાયદાનો પાઠ જે છે તે ભણાવતા એસપી વિજયસિંહ ગુર્જર છે તે દેખાઈ રહ્યા છે.
ગોંડલ શહેરમાં બે ત્રણ દિવસ પહેલા સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયેલ, જે અનુસંધાને ગોંડલ સિટી એ ડિવિઝન ખાતે બીએનએસ કલમ બસો એક્યાસી અને ચોપન મુજબનું એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી હતી. અમારા એસપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ તથા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબની સૂચના અન્વયે આ ગામ આ કામના આરોપીઓ શૈલેષ જેસાભાઈ ગોજિયા, રે ટેબડા ગામ, તાલુકો લાલપુર, નંબર બે ભવ્યાંશુભાઈ કિશોરભાઈ રાઠોડ રાઠોડ રે અની અનીડા ભાલોડી વાળાને આ ગુનાના કામે ધોરણસર અટક કરવામાં આવેલા છે. અને આ ગુનામાં વપરાયેલી સ્કોડા ગાડી જીજે અગિયાર એબી છત્રીસ પિસ્તાલીસ વાળી સામે ધોરણસર કાર્યવાહી પણ કરવામાં આવેલી છે અને આ બાબતે આની તપાસ ગોંડલ સિટી એ પોલીસ ચલાવી રહી છે. આમ ટૂંકા ગાળામાં આ જે રીતે આરોપીઓ ગોંડલ શહેર ખાતે બેફામ રીતે કાર ચલાવતા હતા, જેના વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરેલ છે.
ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ બંનેને તો સબક શીખવાડ્યો છે, પરંતુ કેટલા એવા નબીરાઓ હશે કે જે હજી પણ ફેમસ થવા માટે આ પ્રકારના કૃત્ય કરતા હશે. કદાચ આ વીડિયો જોવે અને તેમને પણ એવું લાગશે કે જો આપણે પણ કરીશું તો આપણા પણ બૈડા ફાટી જવાના છે. એટલા માટે શાંતિથી જેમ જીવન જીવાય તેવી રીતે જીવો. કાયદો હાથમાં લેવાની કોઈને જરૂર નથી, કારણ કે કાનૂન કે હાથ બડે લંબે હોતે હૈ. આ વાત અને આ સૂત્રને સાર્થક કરતી એ ગોંડલની પોલીસ અને એસપી વિજયસિંહ ગુર્જર અત્યારે દેખાઈ રહ્યા છે. ત્યારે આ કામગીરીને અમે પણ વખાણીએ છીએ કે ભાઈ આવા લોકોને સબક અને કાયદાનો પાઠ જણા ભણાવવો એ ખૂબ જરૂરી છે. બાકી આ લોકો એટલા ફૂલા ફાલ્યા છે કે એમને રોકવા માટે આપણે કંઈ નહીં કરી શકીએ અને એને રોકવા માટે કરવું હોય તો માત્ર પોલીસની કાર્યવાહી છે. બસ આવી જ રીતે જો પોલીસ કાર્યવાહી કરતી રહેશે તો આવા નબીરાઓ જે છે તે આવા સ્ટંટબાજી કરતા પણ અટકી જશે, કોઈની છેડતી કરતા પણ અટકી જશે અને કદાચ એવું વિચારશે તો પણ એ મગજમાં વિચાર રાખીને ચાલશે કે જો આપણે આવું કર્યું છે તો એસપી વિજયસિંહ ગુર્જર જેવા કેટલા એવા અધિકારીઓ છે કે જે આપણા બૈડા ફાડી નાખશે અને આપણે કંઈ પણ નહીં કરી શકીએ. આ આખી ઘટનાને લઈ અને એસપી વિજયસિંહ ગુર્જરની કાર્યવાહીને લઈને તમારું શું માનવું છે અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર જઈને કમેન્ટમાં ખાસ લખજો. બાકી અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જીટીપીએલ અને જીઓ પર અમે ચોવીસ કલાક માટે ઉપલબ્ધ છીએ અને ત્યાં અમે સતત એ સમાચારોની દુનિયા એ આપના સુધી પહોંચાડી રહ્યા છે, તો જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા, આપ જોતા રહેજો Newz Room Gujarat.